આ આડેસર ગામના પાણીના નિકાસનો મુખ્ય માર્ગ છે. આડેસર ગામના પશ્ચિમ બાજુના વિસ્તારનું બધું જ પાણી અહીંયાથી નિકાલ પામે છે, પરંતુ રેલવેની બેદરકારીના હિસાબે આ પાણી અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા કને આટલું ભરાણું છે અને ગામની અંદર પણ લગભગ બબ્બે ફૂટ પાણી ભરાયેલ છે. એના પાછળનું એકમાત્ર કારણ છે રેલવે ડિપાર્ટમેન્ટ દ્વારા વગર કોઈ સર્વેથી નાલા મૂકવામાં આવ્યા છે, જે નાલા એકથી દોઢ ફૂટ ઊંચા મૂકવામાં આવ્યા છે. એના હિસાબે આડેસર ગામમાં બબે ફૂટ જેટલો જલભરાવ પશ્ચિમ વિસ્તારમાં થઈ રહ્યો છે. હિંગોરજા વાસ અને રાવમા વાસનું પાણી બ્લોક થયેલ છે. અંદાજિત દોઢસો કુટુંબ અત્યારે પાણીમાં ગરક છે એવી પરિસ્થિતિ છે. જેથી કરીને કલેક્ટર સાહેબ, નાયબ કલેક્ટર શ્રી, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા પંચાયતના ડીડીઓ અધિકારીને મારી નમ્ર વિનંતી છે કે આ પ્રશ્નનો તાત્કાલિક સોલ્વ કરવામાં આવે. માનનીય ધારાસભ્યશ્રીને અમારી વિનંતી છે આડેસર ગામ તરફથી કે આ પ્રોબ્લેમનું સોલ્વ કરવામાં આવે. રેલવે ડિપાર્ટમેન્ટ ઉપર ગમે તેમ કરીને દબાણ લાવીને તાત્કાલિક ધોરણે આજે નાલા એક એક ફૂટ ઉપર રાખેલા છે, એકથી દોઢ ફૂટ, એને પાછા નીચા લગાવવામાં આવે તો અને તો જ આડેસર ગામના પાણીનો જે ભરાવાનો પ્રશ્ન છે નિકાલ થઈ શકે. વીડિયો લેતો.
હા.
આ જગ્યાએ આડેસર ગામમાંથી નાણાં પંચની ગ્રાન્ટમાંથી લગભગ બારથી પંદર લાખના ખર્ચે.